આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડ અને વિપક્ષ દંડક તેમજ હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હિરપરા અને ઘણા લોકોની ફરિયાદ આવી હતી કે વિનસ હોસ્પિટલ ખાતે 3-4 દિવસથી એમના સગા એડમિટ છે અને આયુષ્માન કાર્ડ યોજના હેઠળ તેમના ઇલાજ કરવામાં નથી આવી રહ્યા. surat પાલિકા કોર્પોરેટર મહેશભાઈ અણઘડ અને રચનાબેન હિરપરા ફરિયાદ સાંભળીને તાત્કાલિક વિનસ હોસ્પિટલ ખાતે રવાના થતા તે હાજર દર્દીઓના સગાઓને જણાવ્યું હતું કે આયુષ્માન કાર્ડનું પોર્ટલ છેલ્લા કેટલાક દિવસથી અપડેટ થાય છે, જેને કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓના સગાઓનો આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે સરકારે જો અપડેશન કરવું હોય તો તમામ હોસ્પિટલમાં પત્ર દ્વારા આદેશ જારી કરવો જોઈએ અને આયુષ્માન કાર્ડ સંબંધી પડતી મુશ્કેલીને દૂર કરવામાં સહાયક બનવું જોઈએ. ઘણા દર્દીઓ 3-4 દિવસથી ધક્કા ખાવા છતાં તેમને અપ્રુવલ નહીં મળતા સારવારમાં તકલીફ પડી રહી હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું.
ભાઈ, હું એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પણ મને એવો વહેમ હતો કે હું કાર્યકર્તા છું અને આ જે કાર્ડ આયુષ્માન કાર્ડ છે, લોકો સામાન્ય લોકો અમારા ઓફિસે અને કાર્યાલય અમને ફરિયાદો કરતા હોય કે આ કાર્ડ યુઝ કરી છે અને અમારી તકલીફો છે, ત્યારે અમે સમજતા હોય કે નહીં, એવું ન થતું હોય, આ કામ થતું જ હોય. પણ આજે મારા ફાધરને એટક આવ્યો છે. આજે 15 વર્ષ ત્યાં મારા ફાધરને એક કેન્સર પીડિત છે, બે નળી બ્લોકેજ આવી છે. આજે સારવાર દરમિયાન આ લોકો એવું કહેતા હોય કે તમારો અંગૂઠો ન આવતો, હું જાત જાતની ભલામણ કરવા છતાં મારું ન થતું હોય ને મારે જો કેસનો આગ્રહ ડોક્ટરો રાખતા હોય ને મારે કેસથી કરાવવું પડતું હોય તો સામાન્ય લોકોની તો કઈ હાલત થતી હશે તે મારો અંતરાત્મા જાણે છે. પણ હું એવું કહું છું કે આયુષ્માન કાર્ડ એવું છે કે લોકોની એક લોલીપોપ છે ને, એ આ લોલીપોપ આ મોટી લોલીપોપ કહેવાય.
આ પરિસ્થિતિમાં ભાજપના જ એક સક્રિય કાર્યકરના પિતાને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભાજપના સક્રિય કાર્યકર્તાએ પોતાની આપવીતી મહેશભાઈ અણઘણ અને રચનાબેન હિરપરાને જણાવતા કહ્યું હતું કે બધા ભાજપના નેતાઓને હું ફોન કરીને થાકી ગયો છું, પણ એમના પિતા માટે પણ કામ થયું નથી. એમણે વધુમાં કહ્યું, જો હું ઘરે આ કાર્ડ આપવા ગયો હોઉં અને કાર્ડના લાભ કહેતો હોઉં, પણ હકીકતમાં આ કાર્ડ એ ભાજપ સરકારનું લોલીપોપ છે. આ સરકારથી મારો મોહ ભંગ થયો છે. મેં આટલી ભલામણો કરી છતાં મારે અટકવાનું આવતું હોય તો સામાન્ય માણસની શું દશા થતી હશે સમજી શકાય એમ છે.
હું છેલ્લા છે ને 2 દિવસ ત્યાં હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છું. આયુષ્યમાન આ વિનસ હોસ્પિટલ છે, સુરતની એવી પ્રખ્યાત હોસ્પિટલ છે, ઓકે, લોકોને લૂંટવા ઊભી રહી છે. ઓકે, નોર્મલી આપણે જોઈએ કોઈ હોસ્પિટલમાં જઈએ તો 2 દિવસથી હું ધક્કા ખાઉં છું, તો હું જો ધક્કા ખાતો હોય, સામાન્ય માણસ તો ધક્કા ખાતો જ હશે. 2 દિવસથી આયુષ્યમાન કાર્ડ છે ને અહીંયા નહીં, આખા ગુજરાતમાં આજે સરકાર છે ને એ તમને ત્યારે ખુલ્લી પડશે કે જે 2 દિવસ નહીં, આખા 3 દિવસથી જે પોર્ટલ છે આ આયુષ્યમાન કાર્ડની એ બંધ છે. તો બંધ છે તો સરકારે તાત્કાલિક એ જાહેરાત કરવી જોઈએ. દરેક હોસ્પિટલને એક નોમિનેટ લેટર ફાળવવો જોઈએ કે તાત્કાલિક બેઝ પર જે આયુષ્યમાન કાર્ડ છે એ જે બી છે અમે એપ્રુવલ આપી દેશું ને જે હોસ્પિટલમાં એડમિટ લોકો જે તાત્કાલિક જેને સારવાર મળી જોઈએ, જે સારવાર નથી મળતી તે લેટર બાબતે તેને જાણકારી આપવી જોઈએ. આ વિનસ હોસ્પિટલ છે, અમારા રિલેટિવ છે, અમારા મિત્રના પપ્પા એ અહીંયા હાજર છે. ઓકે, વજુભાઈ, એને બે એટક આવી ગયા છે અને એ એટકના એને પૈસા અત્યારે માંગે છે. આયુષ્યમાન કાર્ડ આપણી પાસે રેડી છે, પણ એ એપ્રુવલ નથી આપતું. એપ્રુવલ નથી આપતું એનું કારણ એવું છે કે સરકાર દ્વારા જે પોર્ટલ છે પોર્ટલને અપડેટ કરવામાં આવી રહી છે, પણ એ અપડેટના કારણે લોકો પીસાઈ રહ્યા છે, એ સરકાર નથી જોવું રહ્યું. બરોબર, અત્યારે જે લોકો એવું નથી કે વિદેશ બહારથી આવતા હોય, એ નાના માણસો છે જો હેરાન આવી રીતે થતા હોય તો પબ્લિક તો વાત જ પૂછોમાં તમે એટલી હેરાન થઈ રહી છે. તો સરકારને આ આટલો અવાજ પહોંચે જરૂરી છે કે તાત્કાલિક બેઝ ઉપર આયુષ્યમાન કાર્ડ છે એ ચાલુ થવા જોઈએ. અને જો તમારામાં જો બીજી પોર્ટલની તાકાત ના હોય કે 24 કલાકમાં ચાલુ ના થાય, અપડેટ ના થાય, તો તાત્કાલિક એક લેટર ફાળવવો જોઈએ અને લેટર દ્વારા હોસ્પિટલને જાણ કરવી જોઈએ કે તાત્કાલિક આ બધા ઓપરેશન થાય.
આ મુદ્દે વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘણે પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હું અને રચનાબેન હિરપરા હોસ્પિટલની મુલાકાતે આવ્યા તો ધ્યાન આવ્યું કે 20થી 25 વધુ દર્દીઓને 4થી 5 દિવસની એડમિટ છે અને હજુ પણ તેઓને આયુષ્માન કાર્ડ હેઠળ અપ્રુવલ મળી નથી. હોસ્પિટલવાળા કહે છે કે કેશ જમા કરાવો, જો એ એપ્રુવલ ન આવે તો એમાંથી ઇલાજ કરવામાં આવશે, તો શું માણસ મૃત્યુ પામે ત્યાં સુધી અપ્રુવલની રાહ જોવાની? મહેશભાઈ અણઘડે આગળ જણાવતા કહ્યું કે દર્દીઓને આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કાર્ડનો મતલબ જ શું?
મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા. આજરોજ અમારા બેન શ્રી રચનાબેન હિરપરાને અહીંયાની એક ફરિયાદ આવતા કે ઘણા દિવસથી અમારા પેશન્ટ એડમિટ છે, પરંતુ હજી સુધી આયુષ્માન યોજના હેઠળ અપ્રુવલ મળ્યું નથી. તો તત્કાલીન અમે અહીંયા જ્યારે આવ્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે 20થી પણ વધારે પેશન્ટો એવા છે કે જે 3 દિવસ, 4 દિવસ કે એના કરતાં પણ વધારે સમયથી અહીંયા એડમિટ થયેલા છે અને હજી સુધી એમના અપ્રુવલ આવ્યા નથી. જ્યારે અંદર તપાસ કરતા જાણવા મળ્યું કે તમારે અપ્રુવલ આવે કે ના આવે, પૈસા પહેલા આપી દેવાના, જો અપ્રુવલ ના આવે તો એમાંથી અમે ઈલાજ કરીશું. એટલે કે શું માણસ મરી જાય ત્યાં સુધી અપ્રુવલની રાહ જોવાની? શા માટે તેને આવી સિસ્ટમ? તો આ કાર્ડનો મતલબ શું છે? અહીંયા જે વ્યક્તિ છે, જેમના પરિવારના સદસ્યો ઉભા છે, એ પોતે પણ પોતાની વાત મૂકશે.
આ મુદ્દે હોસ્પિટલ કમિટી સભ્ય અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ સરકારને વિનંતી કરી હતી કે તાત્કાલિક આયુષ્માન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકીને દૂર કરવામાં આવે. કૌશિક પટેલનો રિપોર્ટ, HindTV news, Surat.